સો હેલો ગાઈસ, આજે છે છ જાન્યુઆરી બે હજાર પચીસ. Please like, subscribe and share. So let's start. તો આજે આપણે ટોટલ બાર ટોપિક કવર કરવાના છે. તો હવે શરૂઆત કરીએ તો આપણો સૌપ્રથમ ટોપિક છે ભારતની આર્થિક વૃદ્ધિ. તો ભારતની જે અર્થવ્યવસ્થા પાછલા દાયકામાં પરિવર્તનશીલ પ્રવાસમાંથી પસાર થઈ છે, જે મજબૂત નીતિના પગલાં, વૈશ્વિક એકીકરણમાં વધારો અને નોંધપાત્ર આર્થિક વૃદ્ધિમાં દ્વારા ચિહ્નિત થાય છે. હવે આની અંદર આપણે આંકડા વિશે જોવાનું છે કે ભારતના શું આંકડા રહ્યા છે આપણા છેલ્લા દસ વર્ષની અંદર. ઓકે, તો પહેલાં તો જીડીપીની વૃદ્ધિ, તો કે નોમિનલ જીડીપી. નોમિનલ જીડીપી કોને કહેવાય છે? જીડીપી તો બધાને ખબર જ છે કે આપણા આખા દેશમાં જે છે જેટલી પણ સેવા અથવા તો વસ્તુનું જે ઉત્પાદન થાય છે અમુક ટાઈમ લાઇનમાં, એક આપણે જનરલી જે છે એક વર્ષ ગણતા હોય છે, ઓકે, તો તેને આપણે જીડીપી કહીએ છીએ. ઓકે, હવે નોમિનલ જીડીપી કોને કહેવામાં આવે છે કે જ્યારે આપણે જે જીડીપી આપણે ગણવામાં આવે છે તો તેને જે છે ઇન્ફ્લેશન એટલે કે મોંઘવારી સાથે આપણે એડજસ્ટ નથી કરતા, તો તેને આપણે નોમિનલ જીડીપી કહીએ છીએ. ઓકે, હવે આપણે બધાને ખબર છે કે આપણે જે છે ઇન્ડિયા જે છે અત્યારે પાંચમા નંબર પર છે, આપણે નોમિનલ જીડીપી પ્રમાણે જોયું કે તો આપણે પાંચમા નંબર પર અત્યારે બે હજાર ત્રેવીસમાં જ આવેલા, બે હજાર ચોવીસમાં જ આવેલા. ઓકે, બ્રાઝિલને પાછળ મૂકીને. ઓકે, અત્યારે પહેલા નંબર પર આપણું યુએસ જોવા મળે છે, ત્યારબાદ ચાઇના, ત્યારબાદ જર્મની, ચોથા પર જાપાન અને પાંચમા પર ઇન્ડિયા. ઓકે, અને આપણે જે છે આગળ હજુ જોવાનું ત્રીજા નંબર પર જવાનો ટાર્ગેટ છે એક રીતે. ઓકે, હવે આગળ વાત કરીએ તો અત્યારે જે છે આપણે બે હજાર ચૌદથી જે છે આટલા ટ્રિલિયન હતી અને અત્યારે જે છે ત્રણ પોઈન્ટ સત્તાવન ટ્રિલિયન આપણી જોવા મળે છે. વિશ્વ બેંક દ્વારા આ ડેટા આપવામાં આવે છે. ઓકે, સમાન સમયગાળા દરમિયાન જે છે આપણે માથાદીઠ આવક જે છે આટલી વધી ગઈ છે. હવે અંદાજિત જે છે બે હજાર સત્તાવીસ સુધીમાં આપણે પાંચ ટ્રિલિયન ડોલર સુધી કરવાની છે અને બે હજાર સત્તાવીસ સુધીમાં આપણે ત્રીસ ટ્રિલિયન ડોલર સુધી પહોંચવાની અપેક્ષા છે. ઓકે, હવે એફડીઆઈ પ્રવાહની વાત કરીએ તો ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટની જે આપણે વાત કરીએ છીએ, ઓકે, તે જે છે એમાં પણ વધારો થયો છે. પહેલાં આટલો હતો, ઓકે, અને અત્યારે જે છે પાછલા દાયકામાં સિક્સટી નાઇન જેટલો આપણો વધારો થઈ ગયો છે એક રીતે. ઓકે, સોરી, આટલો જે છે અત્યારે જોવા મળે છે. ઓકે, આ જે છે વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય દ્વારા ડેટા આપવામાં આવે છે. ત્યારબાદ આપણે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ, જે આપણે વિશ્વ બેંકની જે એક રિપોર્ટ બહાર પાડવામાં આવે છે કે તો તેના આપણે રેન્કિંગ જે છે બે હજાર ચૌદમાં એકસો બેતાળીસ હતી અને અત્યારે જે છે બે હજાર ઓગણીસમાં ત્રેસઠ જેટલી જોવા મળે છે. ત્યારબાદ global com sorry global competitiveness index છે, તો એમાં જે છે એકોતેરમાં નંબર પર હતા બે હજાર પંદરમાં અને અત્યારે જે ચાલીસમાં સ્થાને છે. ઓકે, તો એ જે છે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ છે એના દ્વારા બહાર પાડવામાં આવે છે. ઓકે, તો આ બે રિપોર્ટ જે છે ઘણી ઇમ્પોર્ટન્ટ છે, કોના દ્વારા બહાર પાડવામાં આવે છે તે તો યાદ હોવું જોઈએ. ઓકે, ત્યારબાદ બિઝનેસ જે આપણે વાત કરીએ છીએ, સોરી કેપિટલ માર્કેટની વાત કરીએ છીએ, તેમાં જે બોમ્બે સ્ટોક એક્સચેન્જ છે તે સેન્સેક્સમાં આપણે આટલા પોઈન્ટ છે બે હજાર પંદરમાં હતા. ઓકે, અને અત્યારે જે છે આટલા પોઈન્ટ જોવા મળશે. આ બધા ડેટા એકદમ યાદ રાખવાની જરૂર નથી, ખાલી આ વસ્તુ યાદ રાખવાની જરૂર છે. પ્લસ આપણે જે છે નોમિનલ જીડીપી પ્રમાણે પાંચમા નંબર પર છે, તો એ વસ્તુ ઇમ્પોર્ટન્ટ બને છે આની અંદર. ઓકે, હવે નેક્સ્ટ ટોપિકની વાત કરીએ તો કે મિશન શક્તિ સત. તો કે ઈસરોએ એકસો આઠ દેશોમાંથી લગભગ બારસો જેટલી સોરી બાર હજાર જેટલી પ્રતિભાશાળી જે છોકરીઓ છે એને ચંદ્રની ભ્રમણ કક્ષામાં મિશન શક્તિ સેટ માટે ઓલ ગર્લ્સ ફ્લાઇટ માટે એકસાથે લાવ્યા છે. ઓકે, એટલે કે જે આપણે જે છે ચંદ્રની ભ્રમણ કક્ષામાં જે છે એક ઉપગ્રહ મોકલવાનો છે, જે ફક્ત જે છોકરીઓ છે એમના દ્વારા બનાવવામાં આવશે. ઓકે, તો તેમના માટે જે છે એક ઇનિશિયેટિવ છે આ મિશન શક્તિ સેટ, ઓકે, જે ઈસરોનો છે એક રીતે. ઓકે, હવે એ શું છે તો કે અવકાશ સંશોધનમાં જે વૈશ્વિક પ્રતિભા દર્શાવતા જે ચંદ્રની ભ્રમણ કક્ષા છે એમાં ઉપગ્રહની ડિઝાઇન, નિર્માણ અને પ્રક્ષેપણ, ઓકે, તો આ ત્રણે ત્રણ વસ્તુ જે છે એક રીતે છોકરીઓ દ્વારા કરવામાં આવશે, જે છોકરીઓનું ચંદ્ર મિશન તરીકે જોવામાં આવી રહ્યું છે. ઓકે, હવે આજે છે સપ્ટેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં પૂરું કરવામાં આવશે અને ઇસરો દ્વારા જે ધ્રુવીય સેટેલાઇટ લોન્ચ વ્હીકલ છે તો એના દ્વારા જે છે લોન્ચ કરવામાં આવશે, એટલે કે પીએસએલવી દ્વારા લોન્ચ કરવામાં આવશે, ઓકે. હવે આની અંદર સામેલ સંસ્થાઓ તો પહેલાં તો ઇસરો છે જેને મિશનનું નેતૃત્વ કરી રહી છે. પછી સ્પેસ કિડ્સ ઇન્ડિયા જે છે એ વિદ્યાર્થીઓને સહભાગિતા અને પેલોડ ડેવલપમેન્ટનું સંકલન કરી રહ્યું છે. પછી ઇન સ્પેસ, તો આપણને બધાને ખબર છે કે આપણે ખાનગી ક્ષેત્રની સંડોવણીનું કામ જે છે આના દ્વારા જ કરવામાં આવતું હોય છે, જે ઇસરોની એક આપણે ખાનગી માટેની એક કંપની છે એક રીતે, ઓકે. તો એ સ્પે મતલબ સ્પેશિયલ પર્પઝ વ્હીકલ તરીકે એને કન્સિડર કરવામાં આવે છે એક રીતે, ઓકે. આગળ વાત કરીએ તો કે ઉદ્દેશ્ય શું છે આનો? તો કે સ્ટેમ એટલે કે સાયન્સ, ટેકનોલોજી, આપણે એન્જિનિયરિંગ અને મેથ્સ જે આપણે કહીએ છીએ, ઓકે. તો એની અંદર જે છે લિંગ સમાવિષ્ટને પ્રોત્સાહન આપવાનું છે. એક રીતે આપણે જે છે મહિલાઓને આની અંદર જે છે મોસ્ટલી આપણે કન્સિડર કરવામાં નથી આવતું, તો તેની અંદર પણ છોકરીઓને ભાગ લઈ શકે તો એના માટે મોસ્ટલી ધ્યાન આપવામાં આવી રહ્યું છે. અવકાશ વિજ્ઞાન અને ટેકનોલોજીમાં વૈશ્વિક સહયોગને પ્રેરણા આપી રહી છે. ત્યારબાદ ચંદ્રની ભ્રમણ કક્ષામાં વૈજ્ઞાનિક પ્રયોગો કરવાના છે આજે આપણે વિકસિત પેલોડ છે એનો ઉપયોગ કરીને, ઓકે. ત્યારબાદ આની અંદર વિશેષતાઓની વાત કરીએ તો એકસો આઠ દેશોમાં બાર હજાર છોકરીઓની ભાગીદારી છે આની અંદર, ઓકે. ત્યારબાદ આની અંદર જે છે વય માપદંડ પણ રાખવામાં આવે છે કે અમેરિકા અને લેટિન અમેરિકા છે ત્યાંથી આપણે ચૌદથી અઢાર વર્ષની વયની છોકરીઓ હશે અને અન્ય પ્રદેશમાંથી ચૌદથી સોળ વર્ષની વયની છોકરીઓ હશે, ઓકે. હવે આની અંદર જે છે કૌશલ વિકાસ, જેમ કે ઉપગ્રહ માટે પેલોડ બનાવવા માટે ચેન્નઈમાં જે ટોચ એકસો આઠ છોકરીઓ હશે તેમને તાલીમ આપવામાં આવશે, ઓકે. તો આ જે એકસો આઠ છોકરીઓ દ્વારા જે સેટેલાઇટ બનાવવામાં આવશે તે જે છે ઇસરો દ્વારા લોન્ચ કરવામાં આવશે અને ત્યારબાદ જે છે ચંદ્રની ભ્રમણ કક્ષામાં મૂકવામાં આવશે અને વૈજ્ઞાનિકો દ્વારા એના પર પ્રયોગો પણ કરવામાં આવશે એક રીતે, ઓકે. તો એ જે છે આનું આખું જે આપણે મિશન છે તેનું નામ આપવામાં આવે છે મિશન શિવ શક્તિ સત mission, okay. A C M A Tech Expo twenty twenty five, તો Ahmedabad Computer Merchants Association Science City જે અમદાવાદ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. હવે એસીએમસીની વાત કરીએ તો આની અંદર કઈ જગ્યાએ ઉદ્ઘાટન થયું છે તે જ મહત્વનું છે કે સાયન્સ સિટી અમદાવાદ ખાતે જે છે મુખ્યમંત્રી આપણે ભૂપેન્દ્ર પટેલ છે એમના દ્વારા થયું છે. કઈ તારીખ છે તો કે બેથી ચાર જાન્યુઆરી જોવા મળશે અને વિજ્ઞાન ભવન જે અમદાવાદ સાયન્સ સિટી છે તો ત્યાં થયું છે, ઓકે. હવે આની અંદર દેશભરમાં જે એકસો ચાર પ્લસ ટેક આ પ્રદર્શકો છે, ઓકે, તો એની અંદર એક કરવાના છે એ લોકોને, ઓકે. અને મતલબ આ લોકો જે છે એક રીતે પાર્ટિસિપેટ કરશે, ઓકે. હવે આની અંદર કઈ કઈ પ્રક્રિયાઓ છે પ્રવૃત્તિઓ છે, જેમ કે આપણે પ્રદર્શન અને વેપાર મેળો કહી શકાય, પછી નેક્સ્ટ જનરેશન ટેકનોલોજી સમિટ છે, સ્પીડ વેન્ડિંગ સેશન્સ થશે, બિઝનેસ ટુ બિઝનેસ ક્રિયા પ્રતિક્રિયા, પછી સ્ટાર્ટઅપ સમિટ છે, સીઆઈઓ કોન્ક્લેવ છે. તો આ બધી વસ્તુ જે છે આની અંદર ઇન્ક્લુડ કરવામાં આવી છે, ઓકે. હવે કઈ જગ્યાએ થયું છે એ મહત્વનું છે, ખાલી એટલું યાદ રાખજો, ઓકે. ત્યારબાદ Gujarat women's sorry Gujarat Wolf Sessions twenty twenty three, તો આજે છે ગીર ફાઉન્ડેશન અને ગુજરાત વન વિભાગ છે તો એના દ્વારા તૈયાર કરવામાં આવે છે. તો કોના દ્વારા તૈયાર કરવામાં છે એ વસ્તુ યાદ રાખવાની છે, ઓકે. પચીસ ડિસેમ્બરે થયેલું એક રીતે ગુડ ગવર્નન્સ ડે પર, ઓકે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એ જે છે લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને આની અંદર જે છે ટેકનોલોજી, કઈ ટેકનોલોજી? તો રિમોટ સેન્સિંગ અને જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન સિસ્ટમ જે આપણે કહીએ છીએ ઇન્ફોર્મેશન સિસ્ટમ, ઓકે, એક રીતે તો એ વસ્તુનો યુઝ કરવામાં આવે છે, ઓકે.
તો આ બે ટેકનોલોજી મહત્વની છે, તો એ યાદ રાખવી. ઓકે, હવે જે હાથ ધરવામાં કોના દ્વારા? તો વન વિભાગ અને જે Gujarat Ecological Education and Research જે ગીર ફાઉન્ડેશન છે, તો એના દ્વારા જે છે કરવામાં આવ્યું છે. આટલા જિલ્લામાં કરવામાં આવે છે. ટોટલ બસો ને બાવીસ જેટલા આપણે જે છે વુલ્ફ્સ નોંધાયા છે અને સૌથી વધારે વરુ જે છે ભાવનગરમાં જોવા મળે છે. તો આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ બને છે. ઓકે, નેક્સ્ટ વાત કરીએ આગળ નેક્સ્ટ ટોપિક વિશે, તો નામ અને લિંગ ઓળખ બદલવા માટેની પ્રક્રિયા. તો કે કર્ણાટક હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે હતો કે જે ટ્રાન્સજેન્ડર વ્યક્તિઓ છે તેમના જન્મ પ્રમાણપત્ર પર તેમનું નામ બદલવા અને લિંગ બદલી શકે છે અને ટ્રાન્સજેન્ડર વ્યક્તિઓ જે છે એમના અધિકાર અધિનિયમ જે ઓગણીસ બે હજાર ઓગણીસ છે તેને વધુ મજબૂત બનાવે છે. ઓકે, એટલે કે જે એમનો જે બર્થ સર્ટિફિકેટ છે ટ્રાન્સજેન્ડરનો, ઓકે, તો તેના પર નામ અને લિંગ બદલવાની જે છે મંજૂરી આપવામાં આવી છે જે કર્ણાટક હાઈકોર્ટ છે તેના દ્વારા. ઓકે, હવે આના વિશે વાત કરીએ તો નામ જે છે આ કયો કેસ હતો? તો કુમાર એક્સ વર્સિસ જે કર્ણાટક રાજ્ય હતું, બે હજાર ચોવીસનો આ કેસ. ઓકે, કેસ પણ યાદ રાખવાની જરૂર નથી. ઓકે, આની અંદર જે આપણા કોર્ટે જે છે બે હજાર ઓગણીસનો જે આપણે અધિનિયમ જોયો કે તેને જે છે વિશેષ કાયદા તરીકે માન્યતા રાખ્યો છે. પ્લસ એમાં જે છે નિર્દેશ આપે છે કે નાઇન્ટીન સિક્સટી નાઇનના જે જન્મ અને જે મૃત્યુની નોંધણી અધિનિયમ જે છે એનું પાલન કરવું જોઈએ. તેની અંદર જે છે આપણે બર્થની અંદર જે છે તમે પોતાનું લિંગ અને નામ જે છે ચેન્જ કરી શકો છો એવું આપણે શું કહે કે કર્ણાટકના કોર્ટ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. કે હવે એ જે છે કોની જગ્યાએ, મતલબ કોની પાસે જઈને ચેન્જ કરાવી શકે? તો ઓળખ પ્રમાણપત્ર માટેની અરજી જે છે તો એ જે છે આપણે જિલ્લા મેજિસ્ટ્રેટને કરી શકાય છે અને ત્યારબાદ જન્મ અને મૃત્યુના રજિસ્ટ્રાર પાસે ઓળખ પ્રમાણપત્ર છે તો તેના આધારે જે છે જન્મ પ્રમાણપત્રમાં સુધારા વધારા કરી શકાય છે. ઓકે, હવે આ બધું આપણે યાદ રાખવાની જરૂર નથી, આપણે શું મહત્વનું છે તેની વાત કરીએ. ઓકે, તો ટ્રાન્સજેન્ડર જે છે એની વાત કરીએ તો એવી વ્યક્તિ કે જેનું લિંગ જે છે જન્મ સમયે સોંપેલા લિંગથી મેળ નથી ખાતું. ઓકે, તો આ જે ઓફિશિયલ વ્યાખ્યા છે એક રીતે. ઓકે, હવે આની અંદર કોના કોના સમાવેશ થાય છે? તો કે આ આંતરસેક્સ ભિન્નતા, પછી લિંગ વિચિત્ર વ્યક્તિઓ, કિન્નર, હિજડા, અવર્ણી એવા બધા નામો જે છે આપણે યુઝ કરીએ છીએ, જે સામાજિક અને સાંસ્કૃતિક ઓળખ ધરાવતી ટ્રાન્સ વ્યક્તિઓનો આપણે સમાવેશ કરીએ છીએ. ઓકે, હવે આની અંદર જે છે જે ટ્રાન્સ વ્યક્તિની વાત કરીએ તો બે હજાર અગિયારની જે આપણે વસ્તી ગણતરી થઈ તો એમની અંદર જે છે ટ્રાન્સ વ્યક્તિ જે છે એ રેકોર્ડ કરવા માટે સૌ પ્રથમ વખત થયું હતું. ઓકે, તો આપણે જે છે બે હજાર અગિયારમાં જે છે સૌથી સૌ પ્રથમ વખત જે છે ટ્રાન્સજેન્ડરની આપણે વસ્તી ગણતરીમાં સામેલ કરવામાં આવેલો. ઓકે, અને એ જે છે સંખ્યા ચાર પોઈન્ટ આઠ મિલિયન જેટલી હતી. ઓકે, હવે હવે એમની જો આપણે સમય આપણે સુધારની સમયરેખાની વાત કરીએ તો જે ટ્રાન્સેક્શનલ જે વ્યક્તિઓ છે તો એમની જે આપણે શું કહે કે ચૂંટણી પંચે જે છે બે હજાર નવમાં જે પ્રાંતોને જે છે આ લોકો માટે એક રીતે અલગથી અન્યનો જે વિકલ્પ જે આપવાનું ટ્રાય મતલબ શરૂઆત કરેલી, ઓકે, બે હજાર નવમાં. ઓકે, જે આપણે નોંધણી ફોર્મો છે તેની અંદર. ઓકે, ત્યારબાદ બે હજાર ચૌદમાં જે National Legal Service Authority versus Union of ઇન્ડિયાનો જે કેસ હતો, ઓકે, ત્યારબાદ જે છે આ લોકોને જે છે થર્ડ જેન્ડર તરીકે માન્યતા આપવામાં આવેલી. ઓકે, અને જે આપણે એની અંદર જે જસ્ટિસ કે એસ રાધાકૃષ્ણ હતા તેમણે માનવ અધિકારનો મુદ્દો જાહેર કર્યો હતો આને એક રીતે. ઓકે, ત્યારબાદ બે હજાર ચૌદમાં જે છે પંદરમાં આપણે એક રીતે રાજ્યસભા દ્વારા જે છે ટ્રાન્સજેન્ડર જે વ્યક્તિ અધિકાર બિલ જે છે રજૂ કરવામાં આવેલું અને આ બિલ જે છે એક રીતે બે હજાર ઓગણીસમાં ટ્રાન્સજેન્ડર વ્યક્તિઓ અધિકારનું રક્ષણ અધિનિયમ તરીકે પસાર થઈ ગયેલું. ઓકે, બે હજાર ઓગણીસમાં તો ત્યારથી જે છે એમના મૂળભૂત અધિકારોની એક રીતે રક્ષા કરવામાં આવે છે, એક રીતે જોવામાં આવે છે. ઓકે, હવે આની અંદર જે National Legal Service Authority of India છે, ઓકે, તે જે છે ઘણી ઇમ્પોર્ટન્ટ બોડી છે, તો એના વિશે વાત કરીએ તો આ જે છે એક રીતે આપણે તમને બધાને ખબર જ હશે કે સમાજના જે નબળા અને વર્ગોને જે મફત કાનૂની સેવા આપે છે. તમને ખબર જ હશે કે article thirty nine A, okay, ઓગણચાલીસ એ જે આપણે કહીએ છીએ, તો તેની અંદર તમને મફત આપણે શું કહે કે કાનૂની સેવા પૂરી પાડવાની જે આપણે વાત કરવામાં આવે છે, ઓકે, તો એ જે પૂરી પાડે છે એ નાલસા જ પૂરી પાડે છે, ઓકે. તો તેને કારણે મહત્વની છે કે આની જે છે સ્થાપના એક રીતે લીગલ સર્વિસ ઓથોરિટી એક્ટ જે નાઇન્ટીન એટી સેવન છે તેના હેઠળ થયેલી છે. વિવાદનું જે સમાધાન માટે લોક અદાલતનું આયોજન કરે છે એક રીતે, અને કેસોને ઝડપી નિકાલ અને ન્યાય બોજ ઘટાડવાનું પણ કામ કરે છે. તો આ બે વસ્તુ યાદ રાખવી કે લોક અદાલતનું પણ આયોજન કરે છે, પ્લસ જે કેસો છે એનું ઝડપી નિકાલ અને ન્યાયિક બોજ ઘટાડવાનું કામ કરે છે લોક અદાલત જેવી આપણે આપણે વ્યવસ્થા કરીને એક રીતે, ઓકે. ત્યારબાદ આની અંદર જે છે માળખાની વાત કરીએ તો માળખું એક રીતે યાદ રાખવાની જરૂર નથી, એના શું કામ છે એક્ઝેક્ટલી તે યાદ રાખવું તે મહત્વનું છે, ઓકે. હવે જે ભારતના જે મુખ્ય ન્યાયાધીશ છે, ઓકે, તે જે છે આશ્રયદાતા ઇન ચીફ એટલે કે પેટ્રોન ઇન ચીફ તરીકે કામ કરે છે. કાર્યકારી અધ્યક્ષ તરીકે જે બીજા સૌથી વરિષ્ઠ ન્યાયાધીશ હોય છે તે હોય છે. અને ભારતની જે સર્વોચ્ચ અદાલત જે નવી દિલ્હી છે, ઓકે, તો ત્યાં એનું હેડક્વાર્ટર આવેલું છે, કે તો આ વસ્તુ તમે યાદ રાખી શકો છો કે કે ભારતની જે સર્વોચ્ચ અદાલત છે ત્યાં જેનું એક રીતે જે નવી દિલ્હી ખાતે જે છે રાખવામાં આવેલી છે, ઓકે. પછી અલગ અલગ જગ્યા જેમ કે રાજ્યમાં પણ રાજ્ય કાનૂની સેવા અધિકારી જોવા મળે છે, સત્તાધિકારી. પછી હાઈકોર્ટમાં હાઈકોર્ટ કાનૂની સેવા સમિતિ જોવા મળે છે. જિલ્લા અને તાલુકામાં પણ જિલ્લા અને તાલુકા કાનૂની સેવા સત્તા મંડળો જોવા મળશે આની, જેથી આપણે શું કહે કે વધારે ને વધારે લોકો સુધી રીચ કરી શકે એક રીતે, ઓકે, પહોંચી શકે એના માટે, ઓકે. હવે આની અંદર પ્રવૃત્તિઓ જેમ કે જે કાનૂની સાક્ષરતા કાર્યક્રમનું આયોજન કરે છે, અને આ આ કામ મહત્વનું છે કે મફત કાનૂની સેવા પૂરી પાડે છે જે આર્ટિકલ થર્ટી નાઇન એ છે તેની હેઠળ, ઓકે. એની અંદર શું શું આવી જાય છે? તો આવો ક્વેશ્ચન પણ પૂછાઈ ગયેલો છે કે કોને કોને શું શું પ્રોવાઈડ કરવામાં આવે છે જે મફત કાનૂની સેવા છે એની અંદર. તો કે કોર્ટ ફી અને શુલ્કની ચૂકવણી કરે છે. પછી વકીલ સેવા માટેની જે ફી હોય છે તે પણ આપે છે, વકીલ સેવા પણ આપે છે એક રીતે, ઓકે. ત્યારબાદ ઓર્ડર અને દસ્તાવેજની પ્રમાણોની નકલ પૂરી કાઢવા માટેનો જે શું કહે કે પૈસા લાગે છે તે પણ પૂરા પૂરા પાડે છે. અપીલ થઈ ગયું, પેપર બુક થઈ ગયું, પ્રિન્ટિંગ થઈ ગયું, અનુવાદની તૈયારી થઈ ગયું. તો આ જેટલી પણ જે કોર્સ સોરી કેસ રિલેટેડ જેટલી પણ વસ્તુ છે તો એ બધું પ્રોવાઈડ કરવાનું કામ કરે છે જે આપણે નાલસા છે તેના દ્વારા, ઓકે. ત્યારબાદ કયા કયા લોકોને આની અંદર આવરી લેવામાં આવે છે, આ સેવા કોણ કોણ લઈ શકે છે? તો કે મહિલા અને બાળકો, પછી એસસી અને એસટીના સભ્યો, ઔદ્યોગિક કામદારો, આપત્તિઓ અને હિંસાના ભોગ બનેલા લોકો, અપંગ વ્યક્તિઓ થઈ ગયા, કસ્ટડીમાં વ્યક્તિઓ થઈ ગયા, પછી એક લાખ કરતાં ઓછી જે આપણે આવક ધરાવતા હોય તેવા લોકો થઈ ગયા. સુપ્રીમ કોર્ટની જે લીગલ સર્વિસ કમિટી છે એમાં માટે પાંચ લાખ રૂપિયાની એક રીતે રાખવામાં આવ્યું છે, કે પછી માનવ તસ્કરી અથવા તો ભિખારીઓ, તો આટલા લોકોને જે છે આની અંદર આવરી લેવામાં આવે છે, કે જે આ ઘણી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, ઓકે. આગળ વાત કરીએ તો કે બંધારણીય જોગવાઈ, તો આપણે બધાને ખબર છે કે કલમ થર્ટી નાઇન તો એ જે છે ગરીબ અને નબળા વર્ગો માટે મફત અને કાનૂની સહાય પૂરી પાડે છે, જે બધા માટે ન્યાય સુનિશ્ચિત કરે છે, ઓકે. અને આર્ટિકલ જે ચૌદ અને આર્ટિકલ બાવીસ વન છે જે કાયદા સમક્ષ સમાનતા સુનિશ્ચિત કરવા માટે સમાન તકનો આધારે ન્યાયને પ્રોત્સાહન આપવા માટે રાજ્યને ફરજ પાડે છે, ઓકે. તો આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ બને છે, ઓકે. તો આ વસ્તુ તો આપણે ઇમ્પોર્ટન્ટ બને છે કે આર્ટિકલ થર્ટી નાઇન હેઠળ આપણે મફત કાનૂની સહાય પૂરી પાડવામાં આવે છે, કે બંધારણમાં લખ્યું છે એક રીતે. હવે નેક્સ્ટ ટોપિકની આપણે વાત કરીએ તો ઇન ફ્લાઇટ ઇન્ટરનેટ, તો એર ઇન્ડિયા, ઓકે, કોને છે? તો એર ઇન્ડિયા જે છે એને શરૂઆત કરી છે, ઓકે, જે ટાટા ગ્રુપની જે એક ભાગ છે એક રીતે આવે તો, ઓકે. તો એર ઇન્ડિયા જે છે જે ડોમેસ્ટિક ફ્લાઇટ પર ઇન ઇન ફ્લાઇટ જે ઇન્ટરનેટ જે છે ઓફર કરનારી પ્રથમ ભારતીય એરલાઇન બની છે, ઓકે. તો આ વસ્તુ ઇમ્પોર્ટન્ટ બને છે, ઓકે. હવે ઇન ફ્લાઇટ ઇન્ટરનેટની વાત કરીએ તો એની વ્યાખ્યા શું છે? તો કે બ્રાઉઝિંગ, સ્ટ્રીમિંગ અને મેસેજિંગ માટે ફ્લાઇટ દરમિયાન જે છે ઇન્ટરનેટ કનેક્ટિવિટી પૂરી પાડે છે, ઓકે. અત્યારે જનરલી એવું થાય છે કે જ્યારે ફ્લાઇટ ચાલતી હોય છે તો ઇન્ટરનેટ બંધ થઈ જતું હોય છે, ઓકે. તો એ વસ્તુને આપણે દૂર કરવામાં આવી રહ્યું છે આ વસ્તુ દ્વારા કે આપણે જે ફ્લાઇટમાં હોય છે ત્યારે બેસીએ બેસીએ ત્યારે પણ એ જે છે ઇન્ટરનેટ આપણે યુઝ કરી શકીએ, ઓકે. હવે આની અંદર જે બે વસ્તુ આપણે પ્રોવાઈડ કરવામાં આવે છે, એર ટુ ગ્રાઉન્ડ, એટલે કે જે આપણે એરક્રાફ્ટ છે એની નીચે એન્ટેના લગાડવામાં આવે છે, જે ગ્રાઉન્ડના સેલ્યુલર ટાવર છે એની સાથે જોડવાનું કામ કરે છે એક રીતે, ઓકે. એટલે કે આપણે જે મોબાઈલ ટાવર જે જોવા મળે છે અત્યારે, ઓકે, જે જમીન પર, તો એના દ્વારા જે પ્લેન સાથે કનેક્ટ થશે જે એના પર એન્ટેના લગાડેલો છે તેના દ્વારા, ઓકે. અને બીજું છે કે સેટેલાઇટ દ્વારા, એટલે કે આની પર જે છે વિમાનની ટોચ પર લગાડેલો છે એન્ટેના, જે ઉપગ્રહ સાથે જોડાઈને પછી આપણને ઇન્ટરનેટ પ્રોવાઈડ કરશે, ઓકે. પણ એની અંદર જે અમુક મર્યાદાઓ જે આવી જાય છે, જેમ કે આપણે જે સ્પીડ છે એ ઓછી થઈ જશે, પછી એની જે ઉચ્ચ સ્થાપના છે એની જાળવણીનો ખર્ચ પણ વધારે છે એક રીતે, ઓકે. અને દૂરના વિસ્તારો અને મોટા જળાશય હોય, જેમ કે આપણે અરબ અરબી સાગર આખું પ્રસાર કરીને સાઉદી અરેબિયા જવું હોય તો ત્યાં આગળ ઇન્ટરનેટ ના પ્રોવાઈડ કરી શકે, તો આવી બધી બધી એની મર્યાદા છે, ઓકે. લક્ષણો અને લાભોની વાત કરીએ તો કે મિડલ એડ બ્રાઉઝિંગ, સ્ટ્રીમ અને કનેક્ટિવિટી પૂરી પાડે છે, એરલાઇન પોર્ટલ સાથે સંકલિત કરે છે, બહુવિધ ઉપકરણો સાથે સુસંગત છે. તો આવું બધું આની રીતે જોવા મળે છે, ઓકે. તો આ થઈ ગયું. હવે નેક્સ્ટ ટોપિકની વાત કરીએ તો કે ઓપન ડેટા કિટ, જે ઓડીકે પ્લેટફોર્મ છે, ઓકે. તો કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ છે એમના દ્વારા ઓપન ડેટા કિટ જે પ્લેટફોર્મ છે એનો ઉપયોગ કરી રહ્યું છે, જે જાહેર ખર્ચમાં પારદર્શિતા અને જવાબદારી સુધારવા માટેનું એક નવું ડિજિટલ સાધન છે, ઓકે. તો એને કારણે આ મહત્વનું છે, ઓકે. હવે કોના દ્વારા યુઝ કરવામાં આવી રહ્યું છે તે એ વસ્તુ યાદ રાખવી ખાલી, ઓકે. હવે આજે શું શેના માટેનું છે? તો કેગ જે છે તે પોતાના જે ડેટા અને સંગ્રહ છે એનું વ્યવસ્થા જે સુરક્ષિત રાખી શકે તો એના માટે જે છે આ પ્લેટફોર્મનો યુઝ કરે છે, ઓકે. હવે સરકારી યોજનામાં જે જાહેર ખર્ચ અને જે જવાબદારી છે એમાં પારદર્શિતા વધારવા માટે જે છે એક રીતે યુઝ કરવામાં આવી રહ્યું છે, કેમ કે આની અંદર કેગ સિવાય પણ બીજા બધા લોકોએ જે ચેક કરવું હોય એક રીતે તો એ પણ કરી શકે છે, ઓકે. ત્યારબાદ કેગની જે ઓપરેટિંગ સિસ્ટમ છે એની સાથે સંકલિત છે એક રીતે, end to end encryption online portal છે એક રીતે, ઓકે. હવે એન્ડ ટુ એન્ડ એન્ક્રિપ્શન તમારા વોટ્સએપમાં પણ લખેલું હોય છે, તમે વાંચ્યું જ હશે ઘણી વખત કે એન્ડ ટુ એન્ડ એન્ક્રિપ્ટેડ છે, ઓકે. તો તેનો મતલબ શું થાય છે કે તમે જે મેસેજ કરો છો, ઓકે, અને સામેવાળા સુધી જે મેસેજ પહોંચે છે, ઓકે, તો તેની વચ્ચે જે તે મતલબ એટલી સુરક્ષા છે કે બીજું કોઈ આ મેસેજને જોઈ નથી શકતું એક રીતે, ઓકે. તો તેને કહેવામાં છે end to end encryption, okay. હવે જે વધારાની જે સમીક્ષાની જરૂર હોય તેવા વિસ્તારોને ઓળખવા માટે માહિતી એકત્રિત કરે છે, ઓકે. બહુવિધ ભાષામાં ઉપલબ્ધ છે. આ ઓડિટ આયોજન અને પુરાવા એકત્રીકરણને પણ સમર્થન આપે છે, એટલે કે બીજા બધા દ્વારા જે રિપોર્ટને એવું બધું માંગવામાં આવ્યું હોય તો તે એની પણ આની અંદર એક રીતે સુરક્ષિત રીતે પહોંચાડી શકાય છે, ઓકે. તો આ બધું કરવામાં આવી રહ્યું છે જે ઓપન ડેટા કીટ છે એના દ્વારા, ઓકે. તો આ થઈ ગયું. હવે નેક્સ્ટ ટોપિકની વાત કરીએ તો મુબારક મંઝિલ પેલેસ. તો જે સત્તરમી સદીની જે મુબારક મંઝિલ અથવા તો જે ઔરંગઝેબની હવેલી છે તે આગ્રામાં એક મુઘલ હેરિટેજ સાઇટ છે, જે રાજ્યના પુરાતત્વીય સંરક્ષણ હોવા છતાં જે સત્તાવાર મિલીભગત સાથે કથિત રીતે બિલ્ડર દ્વારા જે છે મોટા પ્રમાણમાં તોડી પાડવામાં આવી છે, ઓકે. હવે મુબારક મંઝિલની આપણે જો વાત કરીએ તો ક્યાં આવેલી છે? તો કે આગ્રા યમુના નદી પાસે આવેલી છે.
સમુખગઢના યુદ્ધ પછી મુઘલ સમ્રાટ ઔરંગઝેબ દ્વારા જે છે આને બનાવવામાં આવેલું કે ઇતિહાસની વાત કરીએ તો શરૂઆતમાં જે છે મુખ્ય મુઘલ વ્યક્તિ જે શાહજહાં અને ઔરંગઝેબ છે તો એમના રહેઠાણ તરીકે યુઝ કરાતું હતું. ઓકે, ઔરંગઝેબ દ્વારા તેમની જીતની જે ઉજવણી કરવા માટે આને બદલવામાં નામ બદલવામાં આવેલું. ઓકે, હવે બ્રિટિશ શાસનની વાત કરીએ તો કે કસ્ટમ હાઉસ, પછી સોલ્ટ ઓફિસ અને બાદમાં ઈસ્ટ ઇન્ડિયન રેલવે માટે માલ સામાનના ડેપો તરીકે આને યુઝ કરવામાં આવેલો. ત્યારબાદ હવે આર્કિટેક્ચર સોરી આની અંદર ડિઝાઇનની વાત કરીએ તો કે લાલ રેતીના પથ્થરનો યુઝ કરવામાં આવેલો, કપાન કમાનવાળે નીચલી માળ હતું અને મુઘલ મિનાર પણ આની અંદર જોવા મળે છે. શૈલીની વાત કરીએ તો મુઘલ અને બ્રિટિશ સ્થાપત્યનું મિશ્રણ જોવા મળે છે આની અંદર. ઓકે, તો આ થઈ ગયું મુઘલ. ઓકે, હવે નેક્સ્ટ વાત કરીએ બાંકનેટ પોર્ટલ. તો સરકારે તાજેતરમાં દિલ્હીમાં એક સુધારેલું ઈ ઓક્શન પોર્ટલ જે બાંકનેટ જે છે લોન્ચ કરવામાં આવ્યું છે. કે તો આ ઇમ્પોર્ટન્ટ છે. શું છે બાંકનેટ પોર્ટલ? તો એક રીતે ઈ ઓક્શન પોર્ટલ છે. ઓકે, ઓક્શન એટલે બધાને ખબર જ હશે કે તમે જે શું કહે કે કોઈ વસ્તુ વેચો નહીં તો તેની હરાજી કરવામાં આવતી હોય છે કે તો એને જ એક રીતે એના માટે એક રીતે ઓનલાઈન વસ્તુ ચાલુ કરવામાં આવે છે, પોર્ટલ ચાલુ કરવામાં આવે છે. ઓકે, હવે એ શું છે તેના વિશે વાત કરીએ તો કે જાહેર ક્ષેત્રની બેંકો એટલે કે જે આપણે પબ્લિક સેક્ટર બેંક જે કહીએ છીએ કે તો એના દ્વારા મિલકતો માટે e governance sorry e auction portal જે છે સ્ટાર્ટ કરવામાં આવે છે. કે હવે આ જે છે વિવિધ મિલકો જે મિલકતો જેમ કે રહેઠાણ થઈ ગયું, વ્યાપારી, ઔદ્યોગિક, કૃષિ, બિન કૃષિ, વાહનો, પ્લાન્ટ અને મશીનરી, તો એવા બધા જે અલગ અલગ વસ્તુઓ ઓફર કરતા જે ખરીદદારો અને રોકાણ માટે વન સ્ટોપ ડેસ્ટિનેશન છે કે જેને ખરીદવું હોય તેને પણ આની અંદર રજીસ્ટર કરી શકે છે અને જેને વેચવું હોય તેને પણ આની અંદર રજીસ્ટર કરી શકે છે. ઓકે, તેના દ્વારા જે ઓપ્શનવાળી પ્રક્રિયા ચાલશે કે જે સૌથી વધારે બોલી લગાડશે તેને વેચાઈ જશે, તો એ રીતે આખું વસ્તુ ચાલશે આની અંદર. ઓકે, હવે આની અંદર અલગ અલગ વિશેષતાઓ જોવા મળે છે કે એક જ એપ્લિકેશનમાં ઘર્ષણ રહિત પ્રી ઓક્શન, ઓક્શન અને પોસ્ટ ઓક્શનની પ્રક્રિયા તમે ઇઝીલી જોઈ શકો છો. પછી જે ચુકવણી ગેટવે છે એ કેવાયસીના સાધનો પણ આની અંદર ઉપલબ્ધ છે એક રીતે. ઓકે, ત્યારબાદ ઓપન એપીઆઈ દ્વારા જે તૃતીય પક્ષનું એકીકરણની મંજૂરી આપે છે. હવે બધા વિશેષતાઓને બધું યાદ રાખવાની જરૂર નથી, શું કામ છે એક્ઝેક્ટલી, શેના માટે છે એ વસ્તુ યાદ રાખશો તો મોર દેન ઇનફ છે. ઓકે, એનાલિટિક્સ એમઆઈએસ રિપોર્ટને ખર્ચવાની એક્સેસ પૂરી પાડે છે, કોલબેક વિકલ્પ સાથે સમર્પિત હેલ્પ ડેસ્ક અને કોલ સેન્ટર પૂરા પાડે છે. તો આ બધું જોવા મળે છે. ઓકે, હવે આની અંદર ફાયદો શું છે તો કે ઈ હરાજીને કારણે સરળ મિલકત અને ઓળખની જે સહભાગિતા જોવા મળે છે. ઓકે, પછી પીએસબી બેલેન્સ શીટ સુધરે છે. પીએસબી એટલે કે પબ્લિક સેક્ટર બેંક જે છે એની બેલેન્સ શીટ સુધરે છે અને ક્રેડિટ ઉપલબ્ધતામાં વધારો કરે છે એક રીતે. ઓકે, હરાજી માટે આટલા એક લાખ બાવીસ હજાર પાંચસોથી વધુ પ્રોપર્ટીઝ ઉપલબ્ધ છે અત્યારે. ઓકે, તો આ થઈ ગયું આપણું જે બાંકાનેટ પોર્ટલ. ઓકે, હવે નેક્સ્ટ વાત કરીએ મેલાટોનિન. તો કે વૈજ્ઞાનિકોએ સાબિત કર્યું છે કે મેલાટોનિનના જે નેનો ફોર્મ્યુલેશનમાં સુધારેલ જે એન્ટીઓક્સિડેટિવ અને ન્યુરો પ્રોટેક્ટિવ જે ગુણધર્મો છે એ જોવા મળે છે. તે પાર્કિન્સન ડિસીઝ આપણે કહીએ છીએ કે પાર્કિન્સન રોગ જેની અંદર આપણે મોસ્ટલી જે લોકો છે ધ્રુજારી કરતા હોય છે, ઓકે, જે મોસ્ટલી વૃદ્ધ લોકો, ઓકે, તો એમની જે સંભવિત ઉપચારાત્મક ઉકેલ હોઈ શકે છે. ઓકે, હવે આની વાત કરીએ મેલાટોનિનની તો કે અંધકારના જે પ્રતિભાવમાં પિનિયલ ગ્રંથિ દ્વારા સ્ત્રાવ થાય છે. ઓકે, તો આ કોના દ્વારા સ્ત્રાવ થાય? તો કે પિનિયલ ગ્રંથિ જે મગજમાં જોવા મળે છે તે તેમાંથી સ્ત્રાવ થતો એક રીતે હોર્મોન છે. ઓકે, હવે આ જે છે ઊંઘ અને જાગવાની જે લય છે એને નિયંત્રિત કરવાનું કામ કરે છે. ઓકે, આંતરિક શરીરની સોરી આંતરિક શારીરિક ઘડિયાળ છે એને જો એની સાથે જોડાયેલી છે. ઓકે, તમે જે મતલબ સૂઈ જાઓ છો અને જાગો છો કે તો તેના આના આધારે જ તમે કરતા હો છો. ઓકે, હવે આપણને ઊંઘ ના આવે તો ઊંઘની જે ત્રીસ સોરી ઊંઘ આવે છે જે ત્રીસથી પિસ્તાળીસ મિનિટ પહેલાં આ જે છે સ્ત્રાવ કરવાનું શરૂ કરી જાય છે અને ત્યારબાદ જે છે તમને ઊંઘ આવે છે એક રીતે, ઓકે. મધ્યરાત્રિમાં જે છે એ શિખર પર હોય છે, એક રીતે મેક્સિમમ પોઈન્ટ પર હોય છે અને સવાર સુધી જે છે ઘટી જાય છે, ઓકે. તો તમે જોઈ શકો છો આમાં જે પિનિયલ ગ્લેન્ડ જોવા મળે છે, ઓકે. તો તેની અંદર જે છે મેલે મેલાટોનિન જે છે જોવા મળે છે, ઓકે. આગળ વાત કરીએ પાર્કિન્સન ડિસીઝ સાથે કેવી રીતે જોડાયેલ છે તેના વિશે, તો કે પ્રગતિશીલ ન્યુરોલોજીકલ ડિસઓર્ડર છે, ઓકે. તો આ જે છે કે ન્યુરોલોજીકલ એટલે કે બ્રેનનો જે રીતે ડિસઓર્ડર છે, ઓકે. હવે આની અંદર જે છે હલનચલન અને સંતુલનને અસર કરે છે, ઓકે. વય સાથે આ જે છે મોસ્ટલી વધે છે, સાઠ વર્ષે શરૂ થાય છે અને ત્યારબાદ પુરુષોમાં વધુ સામાન્ય રીતે જોવા મળે છે, ઓકે. હવે આની અંદર જે સબસ્ટેન્સિયા જે નિગ્રા છે તો એક રીતે ગ્લેન્ડ છે આ પણ, જે એ જે છે ચેતાકોષોનું અધોગતિ થાય છે એને કારણે ડોપામાઇનનું જે ઉત્પાદન છે એ ઘટી જાય છે, તો એને કારણે જે ડોપા ડોપામાઇનની જે અછત થઈ જાય છે એને કારણે હલનચલન જે ધીમી થઈ જાય છે, પ્લસ આપણે ધ્રુજારી જે છે શરૂ થઈ જાય છે, ઓકે. હવે આમાં જે છે કોઈપણ પ્રકારનો ઈલાજ નથી, પરંતુ સારવારના લક્ષણોમાં આપણે એક રીતે સુધારો કરી શકીએ છીએ, ઓકે. તો તમે જોઈ શકો છો આમાં જે આપણે જે ડોપ સોરી સબસ્ટેન્શિયલ નિગ્રો છે, ઓકે, તો તેની અંદર જોવા મળે છે, ઓકે. એની મતલબ એને કારણે શું થાય છે કે ડોમા ડોપામાઇન જે રિલીઝ થવાનું ઓછું થઈ જાય છે, એને કારણે આ વસ્તુ જોવા મળે છે, ઓકે. તો આ થઈ ગયું. નેક્સ્ટ ટોપિકની વાત કરીએ ટ્રાન્ક્વિલાઇઝર. તો પશ્ચિમ બંગાળમાં જે ભાગોળું વાંગણ જીનત છે, ઓકે, તેને પકડવું જંગલી પ્રાણીઓને શાંત કરવાની જે નાજુક કળા છે એને પ્રકાશિત કરે છે, ઓકે. હવે ટ્રાન્ક્વિલાઇઝરની વાત કરીએ તો પહેલાં એ શું છે, ઓકે, તે જે છે કે રાસાયણિક એજન્ટ છે, એનો ઉપયોગ જે ડાર્ટ ગન છે તેવી જેવી જે રિમોટ ઇન્જેક્શન મેકેનિઝમ છે એના દ્વારા ઘેનની જે દવા છે અથવા તો બેભાન કરીને જે પ્રાણીઓને સ્થિર કરવામાં આવે છે તો તેને આપણે ટ્રાન્ક્વિલાઇઝર જે કહેવામાં આવે છે એક રીતે, ઓકે. હવે ટ્રાન્ક્વિલાઇઝર એક રીતે મતલબ યુઝ કરવા એક રીતે ગનને જ આપણે જે ડાર્ટ જોવા મળે છે તેને જ કહેવામાં આવે છે, ઓકે, ટ્રાન્ક્વિલાઇઝર. હવે ભૂતકાળમાં ટ્રાન્ક્વિલાઇઝરની વાત કરીએ તો અલગ અલગ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવતો હતો, જેમ કે મેન્યુઅલ કેપ્ચર. તો પહેલાં જે છે પ્રાણીઓને પકડવા માટે શું કરવામાં આવતું હતું કે ફાંસો અથવા તો જાળી છે તો એ બધું આપણે પાથરીને પછી પ્રાણીઓને પીછો કરવાનો પણ સમાવેશ થતો હતો, ઓકે. ત્યારબાદ બીજો પ્રારંભિક કેમિકલ્સ ટ્રાન્ક્વિલાઇઝરની શરૂઆત થયેલી, તેમાં જે પહેલું કેમિકલ હતું ક્યુરે, તે જે છે ઝાડની છાલમાંથી બનાવવામાં આવેલું કે જે દક્ષિણ અમેરિકાના જે આદિવાસીઓ છે એ શિકાર કરવા માટે ઉપયોગ કરતા હતા, પણ એ જે શું કરતું હતું કે પ્રાણીઓને લકવાગ્રસ્ત કરી દેતું હતું પણ શાંત નહોતું કરતું, ઓકે. તો એને કારણે એને પછી મતલબ એ જે છે શરૂઆતની વાત છે, ઓકે. ત્યારબાદ નાર્કોટિક્સ બુલેટ જે ઓગણીસો ને બારમાં યુઝ થતી હતી, જે પીડા રહિત હત્યાઓ માટે અને મોર્ફિનનું વહન કરવામાં આવતું હતું, પરંતુ સ્થિરતા માટે કોઈપણ ચોક્કસ પ્રભાવનો અભાવ હતો, કે આની પર મતલબ આ જે છે સ્થિરતા માટે યુઝ કરી શકાય તેવું નહોતું, કે મારવા માટે તમે યુઝ કરી શકતા હતા, બેભાન કરવા માટે એક રીતે, ઓકે. ત્યારબાદ મર્સી બુલેટ, તે જે છે મૂળભૂત શામક રસાયણો સાથે હાઇપોડર્મિક સોય સૌપ્રથમ કેપ્ટન બાર્નેટ હેરિસે તો એના દ્વારા કરવામાં આવેલું કે અને ઘણીવાર અવિશ્વસનીય અને ખોટા ડોઝમાં એક રીતે ઘાતક હતું, એને કારણે આનો યુઝ નથી કરતા, ઓકે. ઓગણીસો ને અઠ્ઠાવીસમાં આની શરૂઆત કરવામાં આવેલું કે. હવે જે આધુનિક ટ્રાન્ક્વિલાઇઝરની વાત કરીએ તો એમાં રસાયણો કયા કયા વપરાય છે, તો કે ઇથોર સોરી ઇથોર્ફિન, ઓકે, જે એમ નાઇન્ટી નાઇન તરીકે ઓળખવામાં છે, જે હાથી જેવા મોટા સસ્તન પ્રાણી છે તેમને મજબૂત જે ઓપિયોઇડ વપરાય છે એક રીતે, કે મોટે મતલબ મોટી પ્રમાણમાં જે આપણે આ દવા આપી દઈએ તો એ જે છે આપણે મોટા હાથીઓને પણ એક રીતે શાંત કરી શકે છે, કે પછી ઝાયલિઝિન, તો એ જે છે શામક છે, ઘણી વખત કેટામાઇન સાથે વિસ્તૃત સ્થાવરતા માટે જોડવામાં આવે છે એક રીતે, ઓકે. એટલે કે વધારે મજબૂતાઈ માટે જે છે કેટામાઇન સાથે જોડવામાં આવે છે કે જે બીજું કેમિકલ છે, ઓકે. ત્યારબાદ કેટામાઇન તો કે ડિસોસિએટિવ એસ એસ્થેન્સિયા છે, કે એનેસ્થિયા છે, ઓકે. એનેસ્થિયા તમને બધાને ખબર છે કે શાંત રાખવા માટે જે છે એનેસ્થિયા આપણે આપતા હોય છે એક રીતે, ઓકે. અસરકારક પરંતુ દુરુપયોગ માટે ભરેલું છે એક રીતે, ઓકે. દુરુપયોગ પણ આનો કરવામાં આવતો હોય છે, ઓકે. ત્યારબાદ ટેલાઝોલ, તો કે જે છે ટિલેટેમાઇન અને ઝોલાઝેમાઇન, ઓકે, ઝોલાઝેપામ, ઓકે. તો એના ઉપયોગ માટે ત્યારે મિશ્રિત લોકપ્રિયતા મેળવી રહ્યો છે, ઓકે. તો અત્યારે જે છે આ સૌથી વધારે યુઝ કરવામાં આવી રહ્યું છે ટેલઝોલ સોરી ટેલાઝોલ, ઓકે. હવે ટ્રાન્ક્વલાઇઝર કેવી રીતે કામ કરે છે તો બધાને ખબર જ છે. પહેલાં તો બંદૂક કેવી રીતના કામ કરે છે, તો આમાં જે છે સંકોચિત સીઓ ટુનો ગેસ મતલબ ભરેલો હોય છે એક રીતે, ઓકે, જે ડાર્ટ ગનને એક રીતે ગનમાંથી છોડવામાં હેલ્પ કરે છે, ઓકે. હવે ડાર્ટ જે છે એની અંદર રસાયણો ભરેલા હોય છે જે સબ સબક્યુટેનિયસ અથવા તો જે ઇન્ટ્રા મસ્ક્યુલર જે છે તો ઇન્જેક્ટ કરે છે, ઓકે. ઇન્ટ્રામસ્ક્યુલર એટલે કે ચામડીની નીચેવાળો જે ભાગ છે તો ત્યાં સુધી એક રીતે ઇન્જેક્ટ થાય છે, ઓકે, જે ઇન્જેક્શન થઈને, ઓકે. અને ત્યારબાદ જે ટ્રાન્ક્વિલાઇઝર જે છે એ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ પર કામ કરે છે. એની અંદર જેના જે કેમિકલ છે, સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ એટલે કે તમારું જે આખું મગજ અને કરોડરજ્જુવાળો જે ભાગ છે, ઓકે, તો એ જે આખું તમારું જે કોન્શિયસનેસ છે એને ઘટાડવાનું કામ કરે છે, ઓકે. અને એને કારણે એનેસ્થેસિયા જેવો અસર થઈ જાય છે, ઓકે. હવે આની અંદર જે છે સામાન્ય રીતે ઉપયોગમાં લેવાતા અન્ય ટ્રાન્ક્વિલાઇઝર જેમ કે જે ચેતા સ્નાયુ અવરોધક જે ક્યુરે છે, ઓકે, તો અગાઉની પદ્ધતિઓ ઉચ્ચ મૃત્યુદર અને ઓછા માનવીય છે, તો એને કારણે આપણે આનો યુઝ કરવામાં આવે છે અત્યારે પણ, ઓકે. ત્યારબાદ આલ્ફા એન્ટ્રેજેનિક ટ્રાન્ક્વિલાઇઝર તો સુરક્ષિત છે, ઉલટાવી શકાય તેવું અને શામક જેમ કે ઝાયલોઝિન છે, ઓકે. તો આ બધું વસ્તુ જોવા મળે છે, ઓકે. હવે આની અંદર તમારે બધા ટ્રાન્ક્વિલાઇઝર યાદ રાખવાની જરૂર નથી, ઓકે. હવે ન્યૂઝમાં હતું એટલે આપણે પતાવી દીધું છે, ઓકે. હવે નેક્સ્ટ ટોપિકની વાત કરીએ તો હર ઘર લખપતિ અને એસબીઆઈ પેટ્રોન્સ, ઓકે. તો આ જે છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા જે છે એક રીતે શરૂ કરવામાં આવેલી બે નવી ડિપોઝિટ સ્કીમ છે, ઓકે. હવે આ જે છે ખાલી તમે સ્કીમનું નામ યાદ રાખી શકો તો મોર દેન ઇનફ છે, બાકી એટલું બધું કંઈ યાદ રાખવાની જરૂર નથી આની અંદર, ઓકે. નાણાકીય સુગમતા અને ઉન્નત મૂલ્ય પ્રદાન કરવા માટે શરૂ કરવામાં છે, ઓકે. હવે જે હર ઘર લખપતિ યોજનાની વાત કરીએ તો એ જે છે રિકરિંગ ડિપોઝિટ સ્કીમ છે. એક રીતે આપણે રિકરિંગ ડિપોઝિટ એટલે કે જે આપણે શું કહેવાય કે સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ, હા સો ચક્રવૃદ્ધિ વ્યાજ જે આપણે કહે છે કે તો તેને તે રીતેની ડિપોઝિટ સ્કીમ છે, ઓકે. હવે ગ્રાહકને એક લાખ અથવા તો તેના ગુણાંકમાં જે છે એકઠા કરવામાં મદદ કરે છે, ઓકે. નાણાકીય ધ્યેય આયોજન અને બચતને સરળ બનાવે છે. પ્રારંભિક નાણાકીય આયોજન માટે સગીર માટે પણ ઉપલબ્ધ છે, ઓકે. અને ન્યૂનતમ બાર મહિના અને મહત્તમ એકસો વીસ મહિના સુધી તમે આની અંદર યુઝ મતલબ સોરી ભાગ લઈ શકો છો, ઓકે. ત્યારબાદ વાત કરીએ આપણે એસબીઆઈ એટ પેટ્રોન સ્કીમની, તો કે એંસી પ્લસ વર્ષની જે વય છે એમના વરિષ્ઠ નાગરિકો માટે જે છે આ વસ્તુ વિશિષ્ટ ફિક્સ ડિપોઝિટ સ્કીમ છે, ઓકે. તો આ જે છે ફિક્સ ડિપોઝિટ સ્કીમ છે, લાંબા સમયથી વરિષ્ઠ ગ્રાહકો માટે ઉન્નત દરો જોવા મળશે, એટલે કે લાંબા સમય એટલે કે આની અંદર લાંબા વ્યાજ દરો જોવા મળશે, ઓકે. વર્તમાન અને નવા ટર્મ ડિપોઝિટ ગ્રાહકો માટે ઉપલબ્ધ છે અને પ્રમાણભૂત જે વરિષ્ઠ નાગરિકો છે એના દરો કરતાં વધારાના જે દસ બેસિસ દસ બેઝિસ પોઈન્ટથી વધુ વ્યાજ મળે છે, ઓકે. હવે બેઝિસ પોઈન્ટ જે છે આપણે મોસ્ટલી શું કહે કે જે સીઆરઆર ને, સોરી, એસએલઆર ને એવું બધું આપણે કહીએ છીએ, ઓકે, ઇન્ટરેસ્ટ રેટની જ્યારે વાત કરીએ છીએ તેમાં જે પોઈન્ટ્સ આવતા હોય છે, તો તેની અંદર જે આપણે બેઝિસ પોઈન્ટ છે તેને કહેવામાં છે બેઝિસ પોઈન્ટ. ઓકે, તો આ થઈ ગયું. સો ગાઈસ, આજ માટે આટલું જ છે. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.